દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે જેઠ સુદ પૂનમ વટ સાવિત્રીનું વ્રત. બધી બહેનોએ વડલાની નીચે જઈ અને ભગવાન પાસે અખંડ સૌભાગ્યવતીનું વરદાન માગ્યું હશે. મિત્રો, આજે વટ સાવિત્રીને દિવસે મારી બધી જ બહેનો, બધી જ બહેનો જે વિડીયો સાંભળે છે, બધી જ બહેનો અખંડ સૌભાગ્યવતી રહે એવા મારા અંતરથી આશીર્વાદ છે. પરમ પિતાને પણ મારી પ્રાર્થના છે. અને આ સંસાર રથના ગાડા રસ્તા ઉપર પતિ પત્ની રૂપી બે પૈડાનું જે ગાડું છે ને, એ ગાડું સુખે કોઈ વિઘ્ન વિના વિઘ્ને પસાર થઈ જાય એવી મારી હૃદયથી પરમ પિતા પરમાત્માને પ્રાર્થના છે. મારી પણ એવી ભાવના છે, મારા આશીર્વાદ છે. મિત્રો, બારમા અધ્યાયનો સોળમો શ્લોક, એમાં આગળ ભગવાન જે ભક્તના ગુણો કહે છે, એમાં સોળમા અધ્યાય સોળમા શ્લોકમાં પહેલો જે ગુણ આવે છે, સ્પૃહા વગરનો ભક્ત મને પ્રિય છે. મિત્રો, સ્પૃહા એટલે શું સમજજો બરાબર. કોઈ એક સુખ આપણે ચાખી લીધું, ભૌતિક સુખ, ટેમ્પરરી સુખ, એ સુખ ચાખ્યા પછી વારંવાર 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 એ સુખ ચાખવાની ઈચ્છા થાય. અને બીજો અર્થ થાય પરવા, દરકાર. એને કોઈ પરવા ના હોય, કોઈ દરકાર ના હોય, અપરિગ્રહ, સંગ્રહ વૃત્તિ જેનામાં ના હોય. આજનો લાવો લઈએ રે કાલ કોને દીઠી છે, આવતીકાલની જેને ચિંતા ના હોય યાર. વર્તમાનમાં માણસ જીવતો હોય કાયમ માટે. આજે સાંજનું જમવાનું મળી ગયું, બસ આવતીકાલની ચિંતા કાલ ઉપર છોડી દો. મિત્રો, અપરિગ્રહ, સ્પૃહા વગરનો માણસ અર્જુન મને પ્રિય છે, એ ભક્ત મને પ્રિય છે. માણસ સાત પેઢી સુધીનું ભેગું કરી દે. હા, આ જીવનમાં આપણને સુખ સગવડ મળે, વૈભવ મળે, સહજ રીતે જે કંઈ આપણને મળ્યું હોય, બંગલો મળ્યો હોય, ગાડી મળી હોય, બધું મળ્યું હોય, સત્તા, સંપત્તિ, બધું, પણ પછી આખું જીવન એની સાત પેઢી ખાય છતાંય ના ખૂટે એટલું ભેગું કરવા પરિગ્રહ, એની સ્પૃહા, એક સુખ ચાખ્યું, ત્રણ લાખની અલ્ટો ગાડી લાવ્યો, પછી પંદર લાખની લાવ્યો, એમાંથી સુખ પૂરું થઈ ગયું. પછી પચીસ લાખની લાવ્યો, પચાસ લાખની લાવ્યો, એક કરોડની લાવ્યો. આમાં ને આમાં જિંદગી ખલાસ થઈ ગઈ. મિત્રો, આવી સ્પૃહા ક્યારેય ના રાખશો, ક્યારેય ના રાખશો. ગ્રીસનો સંત ડાયઝોનિસ એક વખત નદી કિનારે ઝૂંપડું બાંધીને રહે, અને ઝૂંપડું બાંધીને રહે એમાં એક દિવસે તરસ લાગી. આ ઝૂંપડીમાં પાણીનું માટલું હતું, એ માટલું ખાલી થઈ ગયું એટલે લાઈ તુંબી પાત્ર લઈને નદીમાં જવું અને માટલું ભરી દઉં. આમ પાણીનું ઝરણું હોય છે, રેલો હોય છે, નદીની અંદર આમ તુંબી પાત્ર ભરવા જાય ત્યાં તો બાજુમાં કૂતરું આવી અને પાણી પીતું હોય છે. ત્યાં તો સાહેબ અંતરના દ્વાર ખુલી ગયા ડાયઝોનિસના. અરે રે રે, કૂતરું કઈ સંગ્રહ કરે છે પાણીનો? આ પાણીની અંદર ચોવીસ કલાક પાણી મળી રહે છે, કુદરત આપે છે. હા, સંગ્રહ કર્યા વગર, પાણીનો સંગ્રહ કર્યા વગર આ કૂતરું જો જિંદગી કાઢી નાખતું હોય તો આ ડાયઝોનિસ કેમ ના કાઢી શકે? શું કામ ડાયઝોનિસ ચિંતા કરે છે પાણીની અને પાણીનું માટલું ભરી રાખે છે? કૂતરાને ચિંતા ના હોય તો મારે કૂતરા કરતા પણ ગયો યાર. સાહેબ, તુંબી પાત્ર નદીમાં નાખી દીધું, હાથથી પાણી, શું ચિંતા? મારું પુણ્ય હશે સાહેબ તો ટાઈમે જમવાનું, ટાઈમે પાણી, બધું જ મળવાનું છે. કુદરત મને હવા, પાણી, ખોરાક જીવાડવા માટે આપે છે. અપરિગ્રહ, સ્પૃહા, કોઈ પણ ભૌતિક ટેમ્પરરી ચીજ વસ્તુની સ્પૃહા ના હોવી જોઈએ. ડાયજોનીસે કૂતરાને પોતું પોતાનું ગુરુ માની લીધો, પોતાની ઝૂંપડીમાં લઈ ગયો. આજે મારી મારા મારા દ્વાર ખુલી ગયા. હા, જે ડાયઝોનિસ રોટલાની ચિંતા ના કરે, ગમે ત્યાંથી મળી ગયું, પેટ ભરી લીધું, સાંજની ચિંતા ના કરે, દઈ દેશે કુદરત, નહીં મળે તો ઉપવાસ કરી લઈશું. એ ડાયઝોનિસ પાણીનો સંગ્રહ કરે. અને એટલે સાહેબ આ આ ફકીરો જો, એમની દ્રષ્ટિ કેટલી ઊંચી ઊંચી દ્રષ્ટિ છે યાર.
આજે તો યાર મારો છોકરો સારામાં સારી સ્કૂલમાં ભણ્યો હોય, બની ગયો હોય, ડોક્ટર બન્યો, એન્જિનિયર, છોકરો કરોડો રૂપિયા કમાતો હોય, લાખો રૂપિયા કમાતો હોય, સારા સારી સત્તા પર હોય, બધે હોય, છતાંય પણ ડરાવું જ નહીં આવતું. છોકરા પણ એમ કે કે પપ્પા હવે તમે બસ તમારી રીતે ભક્તિ કરો, ધર્મ કરો, પરોપકાર પરમાર્થ કરો. પણ ના, છોકરા કરોડો કમાય છે, છોકરાઓને પૈસાની જરૂર નથી, છોકરાઓ સામેથી પકે છે, છતાંય એનું પેટ નથી ભરાતું. છેલ્લા શ્વાસ સુધી સાહેબ કાળા ધોળા કરી પરિગ્રહ, લોકોની આતરડી કકડાઈ, કેટલાય ફાર્મ હાઉસ બનાયા, હજારો વીઘા જમીન ખરીદી લીધી, મને મળેલી સત્તાનો દુરુપયોગ કરી, મને મળેલી સંપત્તિનો દુરુપયોગ કરી સાહેબ કેટલા એની આતરડી કકડાઈને કરોડો રૂપિયાની પ્રોપર્ટી હું ભેગી કરવા કરવા કરવામાં તો સાઠ સિત્તેર એંસી વર્ષનું જીવન મારું પાણીના રેલાની જેમ જતું રહેશે, ખબર નહીં પડે સાહેબ. અને છેલ્લે જ્યારે મોતનો સમય આવશે ત્યારે બાજી આપણા હાથમાંથી જતી રહેશે. સમય સમય ટૂંકો પડશે. કાશ સિકંદરની જેમ હું જાગી ગયો હોત, છેલ્લી ઘડીએ છેલ્લી ઘડીએ આખી જિંદગી જતી રહેશે. જીવનમાં સ્પૃહા, કાલની ચિંતા, સાત પેઢીની ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. આપણા ફાધર આપણા માટે કશું જ નથી મૂકીને ગયા. શું આપ્યું છે? કઈ કરોડો રૂપિયા આપ્યા છે, કઈ ફાર્મ હાઉસો આપ્યા છે, કઈ કશું આપ્યું છે, છતાંય આપણે સુખેથી જીવીએ છીએ. આપણને આપણને પુણ્યનું મળ્યું છે, આપણા પુણ્યથી આપણને ફોર વ્હીલ મળી છે, આપણા પુણ્યથી આપણને ઘર મળ્યું છે, સારા બાળકો મળ્યા છે, બાળકોનું ભણતર સારું છે, સેટ થયા છે, છોકરાઓના ખર્ચા પણ કર્યા છે, લગ્નો પણ કર્યા છે. વારસામાં આપણા ફાધરે આપણને કશું નથી આપ્યું, છતાંય પણ આ બધું થયું છે. તો આપણા બાળકો જે છે એ બાળકો કરોડો કમાય છે, લાખો કમાય છે, સારો પગાર છે, તો પછી હવે કોના માટે કરવું એમ? છોકરાઓને જોઈતું નથી, તો પછી આ રૂપિયાને ડોલરમાં ફેરવી કાઢો, તો પછી એને કન્વર્ટ કરી દો યાર, પુણ્યમાં કન્વર્ટ કરી દો, પરોપકાર પરમાર્થ, કોઈની આતરડી ઠારી, કોઈની દુઆ લઈ, કોઈનું કોઈ કોઈના મોઢાની મોઢાની ખુશી લઈ અને એ એને પુણ્યમાં ફેરવી દો સાહેબ. એ પુણ્ય મારીને તમારી સાથે આવશે.
બાકી આ દુનિયાના જેટલા ટેમ્પરરી સુખો છે, ભૌતિક સંપત્તિ છે, એ ભૌતિક સંપત્તિ આજ સુધી કોઈ પણ માણસ જોડે લઈ જઈ શક્યો નથી, ભવિષ્યમાં કોઈ પણ જોડે લઈ જઈ શકે નહીં. એટલે હું કહું છું કે હિટલર, નેપોલિયન ને સિકંદર હાથ ઘસતા જતા રહ્યા, હાથ ઘસતા જતા રહ્યા. હું તમે કયા ઝાડનું ખોડી બારું યાર. કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર. કંઈક રાજાને કંઈક રાજવી છોડી ચાલ્યા ગરબાર. હિતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કાયમ રહેનાર. મરનારાને તમે સિદ્ધ રૂઓ, નથી રોનારા રહેનાર. હિતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. કોના છોરું ને કોના વાછરું, કોના મા અને બાપ, અંતકાળે જાઉં તારે એકલું, સાથે પુણ્ય અને પાપ. હેતે હરિનો રસ પીજીએ. સંતોએ કહ્યું, અંતકાળે તારી સાથે માત્ર પાપ અને પુણ્યના પોટલા સિવાય કશું જોડે આવવાનું નથી યાર. માટે અપરિગ્રહ બનો, સ્પૃહા વગરનો, જેને કોઈ દરકાર નથી, જેને કોઈ કોઈ પરવા નથી યાર, કાલની પરવા નથી. અપરિગ્રહ સ્પૃહા કહેવાય એને, સ્પૃહા વગરનો માણસ. આવો જે માણસ મનુષ્ય છે એ મને પ્રિય છે. એનો અર્થ કે નોકરી ધંધો છોડી દેવાનો, કમાવાનું નહીં, પૈસા ના, એ બધું કરવાનું જે છે છોડવાનું નથી, એ છોડવાનું નથી. પણ કુદરત પરિગ્રહ એટલે હું આવનારી સાત પેઢી માટે મારે જરૂર નથી, મારે પોતાને જરૂર નથી, મારા બાળકોને જરૂર નથી, છતાં પણ હું એનો સંગ્રહ કરું. હા, શાસ્ત્રો કહે છે કે આપણે જે કમાઈએ છીએ, વ્યવહારમાં શાસ્ત્રોમાં જે વિધાન કરેલું સમજી લેજો, મારી આવકમાંથી પચીસ ટકા પાછલી જિંદગીમાં હું મારા માટે રાખું, મારી આજીવિકા માટે રાખું, મારા જીવારા માટે રાખું. પચાસ ટકા મારી પાસે જે કંઈ છે એનું પચાસ ટકા તમે સંતાનોને આપો. જો સંતાનો પાસે ના હોય, સારી નોકરી ના હોય, જમીન ના હોય, સારો ધંધો ના હોય અને તમારી પાસે બચત હોય તો પચાસ ટકા બાળકોને આપો. કારણ કે આપણા સરને આવેલા છે, આપણે એમને લાયા છીએ. પચીસ ટકા મારા જીવારા માટે અને પચીસ ટકા જે છે એ પરોપકાર, પરમાર્થ, બીજાના સુખ માટે. કારણ કે જે પંચોતેર ટકા છે એ મારી સાથે નથી આવવાનું, પચીસ ટકા જે પરમાર્થ, પરોપકાર, બીજાના સુખ માટે હું વાપરીશ એ ધન સંપત્તિ, પૈસો પુણ્યમાં કન્વર્ટ થઈ જશે અને એ જ પુણ્ય છેલ્લા શ્વાસે મારી સાથે આવશે. આવતા ભવે એ જ પુણ્ય મને કામ લાગશે, એ જ પુણ્ય મને સારા અને સંસ્કારી કુટુંબમાં જન્મ આપશે, એ જ પુણ્ય આવતા ભવે મને મુક્તિના માર્ગ તરફ આગળ લઈ જાય અને એ જ પુણ્ય મને ધર્મ તરફ આગળ લઈ જાય. મિત્રો, એટલે ખાસ યાદ રાખજો, જીવનમાં સ્પૃહા, પરિગ્રહ હદ કરતા, લિમિટ કરતા વધારે ક્યારેય રાખવો નહીં. મેં કહ્યું એટલી પોઝિશનનો પરિગ્રહ એ શાસ્ત્રોએ માન્ય કર્યો છે, પણ એ સિવાયનો જે પરિગ્રહ છે એને ગીતામાં સ્પૃહા કહી છે. હાથ પેઢીની ચિંતા કરે, હાથ પેઢીની ચિંતા કરે. મારો છોરાનો છોરો, એનો છોરો શું કરશે, મારો છોરાનો, એટલે ભાઈ છોરાના છોરાને પૈણાવવા માટે તારો છોરો કમાય છે, લાખો લાખોનું બેલેન્સ છે ને, એ કરશે ખર્ચો, તું શું કમ મરી જા, તું તારું સંભાળ યાર. છોરા વેલસેટ છે, પછી એમના છોરાની દરકાર તું શું કમ કરો છો? તારી જવાબદારી એટલી કે તારા સરને કોણ આવ્યું? તો કે પત્ની અને બાળકો. બાળકો આપણે પેદા કરેલા, આપણા સરને આવ્યા છે, એટલે એ ભૂખે ના મરવા જોઈએ. બસ એમના છોરોની જવાબદારી આપણી નથી, એમના છોરોની જવાબદારી આપણા છોરાની છે. કારણ કે એ કોના સરને આવ્યો છે, એને ધરતી પર લાવનાર કોણ? તો કે આપણા છોરાના છોરાને લાવનાર આપણો છોરો છે, એ એના સરને આવ્યો છે, એટલે એની જવાબદારી છે. અને તેમ છતાંય આપણા દીકરાની પરિસ્થિતિ સારી ના હોય, કમાતો ના હોય સારું, તો આપો, આપણી પાસે હોય, આપણે નોકરી કરતા હોય, રિટાયર્ડ થયા હોય કે કોઈને કોઈ રીતે જે કંઈ જમીન હોય તો આપણે ભાઈએ ભાગ આપીએ છીએ. જમીનો હોય, પચાસ વીઘા જમીન હોય, પાંચ ભાઈઓ હોય તો દસ દસ વીઘા જમીન વેચી આપીએ છીએ. એ બધું આપીએ જ છે, આપણે દીકરાઓને જ આપીએ છીએ, આપણે બધું જોડે લઈને નથી જતા. પણ દીકરાઓ વેલસેટ થયા પછી પણ પાછલી જિંદગીમાં, હા, દીકરાઓ લગ્ન નથી કર્યું, દીકરાઓ સેટ નથી થયા, ત્યાં સુધી પરિગ્રહ બરાબર છે, પણ એ કેવો પરિગ્રહ જોઈએ? જરૂર પૂરતો. કાળા ધોળા કરી કોઈની આતરડી કકડાઈ, કોઈની પીઠમાં છડો ભોંકી મફતનું લઈ અને પરિગ્રહ કરવાનો શાસ્ત્રોએ ના પાડી છે. પરિગ્રહ બચત એટલે મારો જે હું જે કમાઉં છું એમાંથી મારા છોકરાઓને ભણાવી શકું, મારા છોકરાઓને પરણાવી શકું, એ એ બધે હું પરિગ્રહ કરું. પણ મારા છોકરાઓ જ્યારે માની લો બે છોકરાઓ હોય અને બંને છોકરાઓ ડૉક્ટર બન્યા હોય, લાખો રૂપિયા કમાતા હોય, એક ડૉક્ટર બન્યો ને એક એન્જિનિયર હોય ને એને મહિને લાખ રૂપિયા પગાર હોય તો પછી મારે કોઈ ચિંતા કરવાની જરૂર, એ સેટ થઈ ગયા પછી પછી પરિગ્રહ, પછી મારે સ્પૃહાની જરૂર નથી, કશામાં સ્પૃહા રાખવાની જરૂર નથી. પછી સંત ડાયઝોનિસ જેવું થઈ જવું પડે. હા, સંત ડાયઝોનિસ જેવું જીવન જીવવાનું શરૂ કરી દો. એટલે તો ચાર આશ્રમ કયા છે: બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. પચાસ પછી વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાશ્રમની અંદર સ્પૃહા છોડી દેવી જોઈએ. પચાસ વર્ષ સુધી ગૃહસ્થાશ્રમમાં છીએ ત્યાં સુધી બરાબર છે, પણ અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થયા પછી જે છે એ સ્પૃહા, હા, પરિગ્રહ એટલે કમાવું નહીં એવો અર્થ નથી થતો. તમે પૈસા કમાવો પણ એ પૈસાની સ્પૃહા એને એને એનો પરિગ્રહ ના હોવો જોઈએ, એનો સંગ્રહ ના હોવો જોઈએ. હા, જરૂર પૂરતું મેં કહ્યું પચીસ કે આપણા જીવારા પૂરતો સંગ્રહ હોવો જોઈએ. પાછલી જિંદગીમાં ઓચિંતો દવાખાનાનો ખર્ચો આવે, સિઝનમાં બધું ભરી લઈએ જમવા માટેનું, આ બધું જુદા રહેતા હોય, છોકરા જોડે રહેતા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, તો એ બધું તો કરવાનું, પણ એ સિવાયનું પછી જે છે ફરી પરિગ્રહ ના રાખવો જોઈએ. પછી તો પરમાર્થ માટે જીવો, પરોપકાર માટે જીવો. અને કદાચ હું તો કહું છું કે સ્પૃહાનો અર્થ બીજો એ થાય, મેં કહ્યું ને કે એક સુખ ભોગવ્યું પછી વારંવાર એ સુખ ભોગવવાની ઈચ્છા થાય, એટલે પછી વિષયો અગિયાર ઇન્દ્રિયના વિષયો પણ એના કંટ્રોલમાં આવી જાય અને પછી એમાંથી એમાંથી રસ, આસક્તિ, ઇન્દ્રિયોના વિષયોમાંથી આસક્તિ એની ઘટી જવી જોઈએ વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાશ્રમની અંદર. અને આખું જીવન એનું ધર્મ તરફ, પરોપકાર તરફ. ભલે કોઈને આપણે એવું નથી કહેતા કોઈને હજારો રૂપિયા કે લાખો રૂપિયા તમે દાનમાં આપી દો, જરૂર નથી એની, પણ આપણે આ શરીરથી જે કંઈ ધર્મ ધ્યાન થાય, તન મન ધનથી બીજાને સુખ, સુખનું સુખ આપવાના ભાવ કરો, ભાવ કરો, ભાવ, આટલું તો કરી શકીએ ને આપણે યાર. મિત્રો, ફરી પાછા વટ સાવિત્રીએ મારી બધી બહેનોને મારા અંતરના આશીર્વાદ છે. મારી બધી જ બહેનો અખંડ સૌભાગ્યતી ભાગ્યવતી બને અને એમનો ચૂડી અને ચૂડલો ચાંદલો કાયમ માટે અમર રહે એવા મારા અંતરના આશીર્વાદ છે. મનહર પટેલા, જય ભગવાન, જય ભારત, જય હિન્દ.